નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ખેડૂતોને દસ હજાર રૂપિયાનો હપ્તો, તમારું લાઇટ બિલ ઓછું આવશે, ખેડૂતોની સો ટકા લોન માફ, દર મહિને ત્રણ હજાર તમને સરકારી લાભ મળશે, કૃષિ મંત્રીની ભેટ પચીસ હજાર રૂપિયા મળશે, ration card, Aadhaar card, PAN card, e KYCની તારીખ વધી છે, બે લાખ રૂપિયા સુધીની લોન માફ, પીએમ કિસાન ઓગણીસમો બે હજાર રૂપિયાનો હપ્તો, પાક વીમા યોજના શરૂ, લોક ઉપયોગી પાંચ મોટા સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાનો હપ્તો છે એ મળવા જઈ રહ્યો છે. મિત્રો, એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર જે કેન્દ્રીય બજેટ છે એમની પાસેથી ઘણા બધા ખેડૂતોની ઘણી બધી આશાઓ રહેલી છે અને અપેક્ષાઓ પણ રહેલી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે એ છ હજાર રૂપિયાની રકમમાં દસ હજાર રૂપિયા સુધીની છે એ વધારાની રકમ થઈ શકે, અથવા તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોની એવી આશા છે કે જે બે હજાર રૂપિયાનો હપ્તો આપે છે દર ચાર મહિને, એ બે હજાર રૂપિયાના હપ્તામાં પણ છે એ રકમમાં વધારો થવો અને ખેડૂતોની જે આવક છે એ બમણી કરવી, કારણ કે મિત્રો અત્યારે દિવસે ને દિવસે ખેડૂતોની આવક છે એ ઘટતી જાય છે અને મોંઘવારી વધતી જાય છે. તો આના ભાગરૂપે પણ એક સરકાર દ્વારા છે એ ખેડૂતોના હિતલક્ષી એક નિર્ણય લેવામાં આવે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત જે છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે આર્થિક સહાય, એ આર્થિક સહાયની અંદર વધારો કરવામાં આવે એવી ખેડૂતોમાં અત્યારે જોરદારની ચર્ચા ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે અને ખેડૂતોની નજર પણ નાણામંત્રી નિર્મલા સીતારામનની જે સંભવિત જાહેરાતો છે એના ઉપર ટકેલી છે. તો હવે મિત્રો, એક ફેબ્રુઆરીએ જે રજૂ થનાર બજેટ છે ત્યારે આપણે જોઈશું કે ખેડૂતોની જે પીએમ કિસાન યોજના અંતર્ગતની જે માંગ છે એ પૂરી થાય છે કે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવા વર્ષથી ભેટ છે સામે આવી છે, જેમાં તમારું લાઇટ બિલ છે એ હવે ઓછું થઈ જશે, કારણ કે ગુજરાતના તમામ ગ્રાહકો માટે સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા છે એક સારામાં સારી ભેટ આપવામાં આવી છે, જેમાં ગુજરાતીઓના માથે જે લાઇટ બિલનો બોજો હતો એ લાઇટ બિલનો બોજો ઓછો કરવામાં આવ્યો છે. ગુજરાતના એક પોઈન્ટ પાસઠ કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો નિર્ણય છે લેવામાં આવ્યો હતો અને લાઇટ બિલની રકમ છે એમાં પણ ભાવમાં વધારો જે હતો એ ઘટાડવામાં આવ્યો છે. યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુલ સરચાર્જ છે એ ઘટાડવામાં આવ્યો છે. હવેથી તમારું વીજળી બિલ છે એ ઘટી જશે. તમારું વીજળી બિલ નવું કેટલું આવ્યું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ઘણા બધા જે લાઇટ બિલ છે એમાં પણ હવે ફેરફાર થશે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેની અંદર કૃષિ ક્ષેત્રે હંમેશા સરકાર દ્વારા છે ખેડૂતોને મોખરે રાખવામાં આવશે, એટલે કે સરકાર છે એ ખેડૂતોને સાથે જ ઊભી છે. કૃષિ ક્ષેત્રમાં કોઈ પણ જગ્યાએ છે એ ખેડૂતોની સાથે સરકાર ઊભી છે. વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી ભારતે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાનું જે સંકલ્પ છે, એમાં મોદી સરકારે જે આ સંકલ્પ લીધું છે એના ઉપર ભાર મૂકતા કૃષિ મંત્રીએ કહ્યું છે કે આજે ભારત પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે, જેમાં કૃષિ ક્ષેત્રે મોટી ભૂમિકા ભજવી છે અને ભારતને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવામાં પણ કૃષિ ક્ષેત્ર મોખરે છે. અને તેમણે એ પણ કહ્યું છે કે ભારત સરકાર દરેક રાજ્ય સરકાર સાથે ભેગા મળી અને કૃષિ ક્ષેત્રના વિકાસ માટે ખૂબ જ ગંભીરતાથી કામ કરી રહી છે. હવે ખેડૂત હિતલક્ષી છે એ ઘણા બધા નિર્ણયો લેવામાં આવશે, તો ઘણા બધા નિર્ણયો છે એ ખેડૂતોને ઉપયોગી પણ બનશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અકસ્માતમાં પચીસ હજાર રૂપિયાની ભેટ છે એ આપવામાં આવશે, એક નવું ઇનામ આપવામાં આવશે, જેમાં કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનાર જે સારા લોકો હશે એમના માટે ઇનામની રકમ જે પાંચ હજાર રૂપિયાની પહેલાં હતી એ રકમ વધારી અને હવે પચીસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પુણેમાં એક કાર્યક્રમ દરમિયાન આ માહિતી આપી હતી. જો રોડ અકસ્માતમાં એક કલાકની અંદર પીડિતને હોસ્પિટલ લઈ જવામાં આવે તો જેને ગોલ્ડન અવર પણ કહેવામાં આવશે, તો આવા લોકોને છે એ સરકાર તરફથી છે ઇનામ આપવામાં આવશે અને આ ઇનામમાં પચીસ હજાર રૂપિયા સુધીની ભેટ પણ આપવામાં આવશે. તો આ અંગે પણ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ઈ કેવાયસીની તારીખ છે એમાં Aadhaar card, PAN card, ration card, Ayushman card કે પછી તમારું ekyc કોઈ પણ જગ્યાએ બાકી હોય તો એની તારીખ છે વધારવામાં આવી છે. એમાં ખાસ કરીને રેશન કાર્ડમાં જે ekyc કરવામાં આવતું હતું એ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસીમાં સર્વર ડાઉન, એપ્લિકેશન સરખું ન ચાલતું હોય, જ્યાં ત્યાં જે સર્વે અથવા તો સર્વિસ સેન્ટરો છે ત્યાં જે સર્વે કરવામાં આવ્યો હતો કે આ સર્વિસ સેન્ટરોમાં જે ટ્રાફિક થાય છે, લોકો છે એ લાઇનમાં ઊભા રહે છે, લાંબી લાઇનોમાં ઊભા હોવા છતાં પણ આખો દિવસ વીતી જ ગયા પછી પણ લોકોનું KYC નથી થતું, તો એવા ઘણા બધા પ્રશ્નોનું છે એ સરકાર દ્વારા છે એ સોલ્યુશન કરવામાં આવ્યું છે. જેમાં હવે રેશન કાર્ડમાં ekyc કરવાની જે તારીખ છે, મુદ્દત છે, એમાં વધારો કરવામાં આવ્યો છે. છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવી છે, એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની મુદત છે એ વધારવામાં આવી છે. ભારત સરકારે દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવી છે, જેમાં દેશના કરોડો લોકોને આ સરકારી યોજનાઓનો લાભ પણ મળે છે. અલગ અલગ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સરકારે તેમના અનુસાર આયોજન અને યોજનાઓ પણ બનાવવામાં આવતી હોય છે. એમાં ભારત સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા એટલે કે N F S A, National Food Security Act હેઠળના જે લોકો છે એમને ઓછા ભાવે રાશન અને મફત રાશનની સુવિધા મળે, મફત અનાજની સુવિધા મળે એ માટે રેશનકાર્ડ છે એ બનાવી આપવામાં આવે છે અને આ લોકો સરકારની આ યોજનાને લાભ તરીકે પણ મેળવી શકે છે. અને ભારતમાં હાજર તમામ રેશનકાર્ડ ધારકો છે એ ખાદ્ય વિભાગ દ્વારા તે બધા જ ને સૂચના કરવામાં આવી છે કે તેઓનું જે રેશનકાર્ડ છે એમાં ekyc કરાવવું ફરજિયાત પડશે. પરંતુ ગુજરાત રાજ્ય સરકારમાં પણ એવો નિયમ છે કે રેશનકાર્ડ અંતર્ગત KYC હશે તો જ તમને અનાજ મળશે. પરંતુ હવે બેથી ત્રણ મહિના સુધી રેશન કાર્ડમાં અનાજ લેવું હોય તો KYC નહીં હોય તો પણ ચાલશે, પરંતુ તમારે બેથી ત્રણ મહિનાની અંદર KYC છે ફરજિયાતપણે કરાવી લેવું જોઈશે. કારણ કે હવે રેશન કાર્ડની તારીખ જે KYCની તારીખ છે એ પણ વધારવામાં આવી છે, એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવી છે. તો તમારું રેશનકાર્ડ પણ છે એ KYC કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બે લાખ રૂપિયા સુધીની લોનમાફ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂત મિત્રો એવા છે જેમની યાદી નોંધાયેલી છે અને એમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોને બે હજાર ને બાવીસ બે હજાર ને ત્રેવીસ આ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ મહિનાની અંદર જ કૃષિ લોન માટે છે એ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની લોન આટલા ખેડૂતોએ લીધી છે. હવે ભલે ગમે તેટલા ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન લીધી હોય, પરંતુ એનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા જેટલું છે એ દેવું અત્યારે ગણી શકાય. એવરેજ દેવું છે એ ખેડૂતોના માથે અત્યારે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયા જેટલું છે. પરંતુ આમાં પણ સતત વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે અને એક લાખ રૂપિયા સુધીનું દેવું છે એ તેલંગાણા સરકાર દ્વારા પણ માફ કરવામાં આવ્યું છે, જેના કારણે ગુજરાતમાં પણ દેવા માફી અંગેનો મુદ્દો છે ફરી વખત ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકાર દ્વારા ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયા સુધીનું જો દેવું માફ કરવામાં આવે તો પણ પચાસથી નેવું ટકા જેટલા ખેડૂતો છે એ દેવા મુક્ત થઈ શકે. તો હવે મિત્રો આ અંગે તમારો જે પણ પ્રશ્ન હોય અથવા તો જે પણ તમારો જવાબ હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લોક ઉપયોગી પાંચ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેની અંદર મિત્રો રાશન કાર્ડમાં KYC કરાવવાની જે તારીખ હતી એ તારીખ હવે વધારવામાં આવી છે. છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવી છે. જો તમારું રેશન કાર્ડમાં KYC કમ્પ્લીટ નથી તો તાત્કાલિક કરાવી લેજો. તે પછી સમાચારમાં જોઈએ તો મિત્રો કેન્દ્ર સરકારે પણ આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ છે એ લાગુ થશે. સરકારી કર્મચારીના પગાર અધતત વધતા જશે.
જંત્રીને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં વીસ જાન્યુઆરી સુધીમાં વાંધા અરજી કરવાની હતી. તમે એ વાંધા અરજી કરી છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. હવે મિત્રો, રાજ્યમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી છે એ ખાલી પડી છે. એક મહિનામાં પૂર્ણ કરી દેવામાં આવશે એવું શિક્ષણ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો, મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની પણ તારીખ ચૌદ જૂન બે હજાર પચીસ છે, એટલે કે તમારું આધાર કાર્ડ છે એ અપડેટ કરાવવાનું બાકી હોય તો એ તમે મફતમાં અપડેટ કરાવી શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પણ મોટો ઝટકો લાગી શકે છે. ઇફકો જે ખાતર આવે છે એ ઇફકો ખાતરની જે કેટેગરી છે, બે પ્રોડક્ટ છે, એના ભાવમાં વધારો થયો છે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે, જેમાં ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં રૂપિયા અઢીસોનો વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતોની આર્થિક રીતે પરેશાન થવાની પણ વારો આવ્યો છે. મળતી માહિતી મુજબ ઇફકોએ એનપીકે દસ છવ્વીસ છવ્વીસ ખાતર અને એનપીકે બાર બત્રીસ સોળ આ જે બે ખાતર છે એ ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં પચાસ કિલોની બેગ પર ઇફકોએ છે એ અઢીસો રૂપિયાનો વધારો કર્યો છે. જેમાં મિત્રો, પચાસ કિલોની જે બેગ આવે છે એનો નવો ભાવ સત્તરસો ને વીસ રૂપિયા સુધી પહોંચ્યો છે અને ત્યારે ઇફકો દ્વારા રૂપિયા અઢીસોનો જે બોજો ખેડૂતોના માથે નાખવામાં આવ્યો છે એમાં ખેડૂતોના ખેત ઉત્પાદનના ખર્ચમાં વધારો થયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મફત ઘર યોજના બે હજાર ને પચીસની છે એ યોજના શરૂ થઈ ગઈ છે અને આઠ જાન્યુઆરી બે હજાર ને પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ને પચીસ સુધી, એટલે કે સરકાર દ્વારા છે એ અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ છેલ્લી તારીખ, અંતિમ તારીખ રાખેલી છે, જે વિશે આપણે આજે વાત કરીશું. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની જે યોજના છે એનો બીજો તબક્કો છે શરૂ કરવામાં આવ્યો છે અને એમાં પણ ખાસ કરીને જે સર્વેનો સમયગાળો છે એ આઠ જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ અને પંદરમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી રાખવામાં આવ્યો છે. જેમાં તમારે મફત ઘર લેવું હોય તો ગ્રામીણ વિસ્તારમાં તબક્કાવાર સર્વે કરવામાં આવશે, સર્વેનો હાથ ધરવામાં આવશે અને સર્વેમાં મિત્રો તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત સેવક અથવા તો સરપંચશ્રી દ્વારા છે એ સર્વે કરવામાં આવશે, જેનું તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી અને તે જે ગ્રામ પંચાયત જે તે લાગુ પડતી હોય ત્યાં તમારે અરજી સબમિટ કરવાની રહેશે. જેમાં મિત્રો પાત્રતા ધરાવતા જે લોકો છે એમના માટે ઘણા બધા ડોક્યુમેન્ટ આ વખતે છે અપડેટ આવ્યું છે, જેમાં ઘણા બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે એમાં અરજદારનું આવાસ કાચું છે અથવા તો આવાસ વિહોણા હોય તો એ અંગેનું પ્રમાણપત્ર દર્શાવવું પડશે. સર્વે વખતે અરજદારે સ્થળ ઉપર જ ફેસ રીડિંગ માટે છે એ હાજર રહેવું પડશે, તેમજ ekyc અપડેટ કરાવવું પડશે. જો ekyc અપડેટ હશે તો જ તમારો સર્વે થશે અને તમારું ફેસ રીડિંગ થશે. અને સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યોના અપડેટ કરેલા જે આધાર કાર્ડ છે એ સાથે રાખવાના છે. દરેક આધાર કાર્ડમાં KYC કમ્પલસરી હોવું જોઈએ તો જ તમારું સર્વે કરવામાં આવશે. અને મિત્રો અરજદારનું મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ છે એ પણ ફરજિયાત રાખવામાં આવ્યું છે, એટલે કે તમારી પાસે જો મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ હશે તો જ તમને છે એ આ યોગ્યતા પાત્રતા ધરાવવામાં આવશે.
અને આધાર કાર્ડ ફરજિયાત હોવું જોઈએ એ તો તમને ખ્યાલ હશે, પરંતુ અરજદારની જે બેંક પાસબુક છે એમાં પણ KYC કરેલું હોવું જોઈએ, એટલે કે બેંક એકાઉન્ટ છે શરૂ હોવું જોઈએ, તો જ તમને મફત ઘર યોજના બે હજાર પચીસ અંતર્ગત જે આવાસ યોજના છે ગ્રામીણ વિભાગની, એ ગ્રામીણ વિભાગના તબક્કામાં તમારું નામ છે એ આવી શકે છે અને તમને એ લોનના પૈસા પણ મળી શકે છે, જે સહાય છે એ પણ મળી શકે છે. અરજદાર પાસે જમીન માલિકી અંગેના પુરાવા પણ હોવા જોઈએ. તો આ તમામ ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો જ તમને છે એ મફત ઘર યોજના અથવા તો પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણની છે એના સર્વેના આધારે છે તમને સહાય આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા છે એ નવો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગે કુંભ મેળા માટે ખાસ બસ છે એનું આયોજન કર્યું છે, જેમાં મિત્રો આઠ હજાર અને સો રૂપિયામાં ત્રણ દિવસ અને ચાર રાતનો પેકેજ છે એ પ્રવાસ જાહેર કરવામાં આવ્યો છે. અને દર સોમવારે અમદાવાદના રાણીપથી બસ છે એ ઉપડશે અને બસ રાણીપ બસ સ્ટેશનથી દર સોમવારે ઉપડવાની છે, જેમાં સત્યાવીસ જાન્યુઆરીએ પહેલી બસ છે એ રવાના થશે. એટલે કે આ સોમવારે છે એ તમારે જો કુંભના મેળામાં જવું હોય, પ્રયાગરાજ જવું હોય તો આઠ હજાર અને સો રૂપિયામાં ત્રણ દિવસ અને ચાર રાત્રિનું જે પેકેજ છે, જેમાં તમને એક મિની પ્રવાસ તરીકે છે એ આયોજનમાં ભાગ લઈ શકો છો. જેમાં કુંભ મેળામાં જવા માટે ગુજરાતની ફ્લાઇટ પણ અને ટ્રેન પણ છે એ ચાલી છે અને હવે બસ પણ ચાલશે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો જે સમાચાર સામે આવ્યા છે, જેમાં પાક વીમા યોજના છે એ ફરી વખત શરૂ કરવામાં આવે એવી ખેડૂતોમાં માંગ ઉઠી રહી છે. મિત્રો, પાક વીમા યોજના છે ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેની અંદર જે પાક વીમા યોજના છે એમાં હવે આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે અને આ વખતે ખેડૂતો છે એમને સારો એવો લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય એ માટે એક નિયમો બનાવવામાં આવશે અને શરતો ખેડૂત હિતલક્ષી કરવામાં આવશે અને ખેડૂતોને પણ પાક વીમાની રકમ છે અડતાલીસ કલાકની અંદર મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજના છે ફરી વખત એકવાર એન્ટ્રીમાં આવે એવી પણ સંભાવના રહેલી છે. મિત્રો, તમારા મંતવ્ય પ્રમાણે આ પાક વીમા યોજના છે એ શરૂ થવી જોઈએ કે નહીં અને આ પાક વીમા યોજનામાં ખેડૂતોને કેટલો લાભ મળવો જોઈએ એ પણ તમે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તે પછી મિત્રો ખેડૂતો માટે મોટી ચેતવણી સામે આવી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તાની જે રાહ જોઈને બેઠેલા ખેડૂત મિત્રો છે એમના માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. જો તમે પણ ખેડૂત છો અને તમારા માટે જે પીએમ કિસાન યોજના અંતર્ગતનો ફોર્મ ભરેલું હોય અથવા તો પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો તમને મળતો હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે જે સોશિયલ મીડિયા આધારિત વાયરલ મેસેજ છે એ થઈ રહ્યા છે, જેને આધારે જે આધારે છે એ ખેડૂતોને સાવધાન કરવામાં આવ્યા છે. હવે મિત્રો વાયરલ મેસેજમાં ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત એક એપ્લિકેશન છે ડાઉનલોડ કરવા માટે કહેવામાં આવી રહ્યું છે અને પીએમ કિસાન યોજનાનું કોઈ પણ પ્રકારનું એપ્લિકેશન છે એ ગવર્મેન્ટ દ્વારા છે એ ડાઉનલોડ કરવાની ભલામણ કરવામાં નથી આવી. પરંતુ સોશિયલ મીડિયા આધારિત વોટ્સઅપમાં અને ફેસબુકમાં ખેડૂતોને એવા મેસેજ આવી રહ્યા છે કે તમારે પીએમ કિસાન યોજનાનું જે ખોટું આ જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાનું છે અને આ જે પીએમ કિસાન એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો જ તમને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે, નહીં તો તમારો જે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે એ અટકી શકે છે. તો આ અંગે છે એ ખેડૂતોને એવી છેતરવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે અને ખેડૂતો આ સ્કેમનો પણ શિકાર થઈ જતા હોય તો ખેડૂતોને ખાસ નોંધ લેવી પડશે, કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગત કોઈ પણ પ્રકારનું છે એ એપ્લિકેશન બહાર પાડવામાં નથી આવ્યું. જી હા મિત્રો, તમારે પીએમ કિસાન એટલે કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયા મળે છે એની વધારે માહિતી અથવા તો અપડેટ જોઈતી હોય તો જે પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ ઓફિશિયલી વેબસાઇટની તમે છે એ કોન્ટેક્ટ કરી અથવા તો વિઝિટ કરી શકો છો અને આ જે ઓફિશિયલી વેબસાઇટ છે એની મુલાકાત લઈ શકો છો, જેમાં તમને છે એ તમારું બેનિફિશરી લિસ્ટ, તમારું નામ પીએમ કિસાનની યાદીમાં છે કે નહીં, તમને ઓગણીસમો હપ્તો કે અઢારમો હપ્તો જે મળવાનો છે એ દરેકે દરેક અપડેટ છે એ વેબસાઇટ થ્રુ તમને મળશે. તો તમે પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એની મુલાકાત લઈ શકો, નહીં કે તમારે વોટ્સઅપ ગ્રુપ અથવા તો ફેસબુક ગ્રુપમાં જે આ રીતના ખોટા મેસેજ, વાયરલ મેસેજ થતા હોય એ મેસેજમાં તમને જે કહેવામાં આવે એવી મેસેજ છે તમારે ડાઉનલોડ પણ કરવાના નથી. તો મિત્રો, તમે આ સ્કેમથી છે બચી શકશો. તાત્કાલિક છે તમને જો આ રીતનો ખોટો મેસેજ આવે તો તાત્કાલિક તમારા નજીકના કોઈ પણ એવા ફરિયાદ સેન્ટરે તમે નોંધણી કરાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે જે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે જેમાં હવે મિત્રો ખેડૂતોને છે સરકારી લાભ મળશે, હપ્તો પણ મળશે. જેમાં ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની ભાજપ સરકારને બે વર્ષ પૂર્ણ થઈ ગયા છે, જે અંતર્ગત ઘણા બધા કાર્યક્રમો છે એ યોજવામાં આવ્યા છે અને રાજ્ય સરકારમાં પસંદગી પામેલ ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. અમદાવાદના નરોડામાં એમસીના શ્રમિક સુવિધા કેન્દ્રનું પણ લોકાર્પણ ખેડૂતો ઉત્પાદક સંગઠન સાથે સંવાદ કરવામાં આવ્યો છે. ગટર સફાઈ માટે પંદર જેટિંગ મશીન અને ચોવીસ ડિસેલ્ટિંગ મશીનનું પણ વિતરણ છે એ કરવામાં આવ્યું છે અને મહિલા સ્ટાર્ટઅપ અને ઇનોવેટર્સ સાથે સંવાદ પણ કરવામાં આવ્યો છે, વાતચીત પણ કરવામાં આવી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા મળશે. હવે મિત્રો, સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના છે એ શરૂ કરી છે, જેમાં એ હવે આ યોજના હેઠળ દર ખેડૂતોને દર મહિને છે ત્રણ હજાર રૂપિયા સુધી પેન્શનનો લાભ છે એ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ યોજના હેઠળ શ્રમયોગી માનધન યોજના છે અને આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો. એટલું જ નહીં, સરકાર દ્વારા આ યોજના હેઠળ છે એ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવાનો પણ છે અને આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધી પેન્શન સુવિધા પણ આપવાનો છે. તો તમારે પણ પ્રધાનમંત્રી માનધન યોજના અંતર્ગત જો ફોર્મ ભરવું હોય અથવા તો પ્રધાનમંત્રી માનધન યોજના અંતર્ગત લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈ લઈએ તો ખેડૂતોને છે એ હવે મિત્રો સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે ખેડૂતોને બજાર ભાવ સારા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જાડી મગફળી, ઝીણી મગફળીની જે આવક થઈ હતી એવી જ રીતે હવે કપાસ અને ઘઉંની પણ આવક થઈ રહી છે અને કપાસ, ઘઉં, ડુંગળીની પણ ખેડૂતોને સારામાં સારી આવક થઈ રહી છે અને ખેડૂતોને સારામાં સારો ભાવ પણ મળી રહ્યો છે. જેમાં મિત્રો ખેડૂતોને સારામાં સારી છે એ ડુંગળીનો ભાવ મળ્યો છે, તેમજ કપાસનો પણ છે એ ભાવ મળ્યો છે. ઘઉં, કપાસ, મગફળી, બાજરી, લસણ અને ડુંગળીની મોટા પ્રમાણમાં જે આવક થઈ હતી એમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલની આવક થઈ હતી, જેના એક મણનો ભાવ છે એ ખૂબ સારો આવ્યો છે. તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો ને છોતેર રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. અને આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના એક હજાર ક્વિન્ટલની અને ટુકડા ઘઉંમાં નવસો ક્વિન્ટલની છે એ આવક થઈ હતી. લોકવન ઘઉંના ખેડૂતોને એક મણનો પાંચસો નેવું રૂપિયા અને છસો ત્રીસ રૂપિયા છે, તેમજ ટુકડા ઘઉંનો ભાવ ખેડૂતોને એક મણનો છે સાતસો ને દસ રૂપિયા અને આઠસો ને અગિયાર રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા જે સોના ચાંદીના તાજા ભાવ છે એ પણ જોઈ લઈએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં નવસો રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે જ નવો ભાવ છે એકોતેર હજાર અને ચારસો ને પચાસ રૂપિયા સુધીનો ભાવ છે, જ્યારે ગઈકાલે તે ભાવ છે એ બોતેર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં નવસો ને એંશી રૂપિયાનો ઘટાડો થયો છે અને એ સાથે જ નવો ભાવ છે એ સત્યોતેર હજાર નવસો ને ચાલીસ રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ છે અઠ્યોતેર હજાર આઠસો ને વીસ રૂપિયા હતો. આજે ચાંદીનો ભાવ છે એક હજાર રૂપિયાના ઘટાડા સાથે નવો ભાવ છે બાણું હજાર ને પાંચસો રૂપિયા થયો છે. તો મિત્રો આજે આપણે જે માહિતી, સમાચાર અને વીડિયો જોયા છે એ માહિતી, સમાચાર અને વીડિયો તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને Total Mahiti YouTube channel સાથે જોડાયા રહેજો, જેથી કરી દિવસભરના કાયમના દરરોજના તમને સમાચાર મળતા.